મિત્રો, માતા પિતાની આ ઈચ્છા જો અધૂરી રહી જાય તો સંતાન ચાહવા છતાં પણ સુખી રહી શકતી નથી. ભક્તો, આજે જે વાત કહેવામાં આવે છે તે કોઈ શાસ્ત્રની અઘરી ભાષામાં નથી કે નથી કોઈ વિદ્યાના અભિમાનમાં. આ વાત છે માતા પિતાના હૃદયની, એ વાત જે તેઓ બોલી શકતા નથી, પણ જેના અધૂરા રહી જવાથી સંતાનનું જીવન અંદરથી તૂટતું રહે છે. તમારામાંથી ઘણા એવા હશે જેમને ખૂબ મહેનત કરી, પૂજા કરી, વ્રત રાખ્યા છતાં મનમાં શાંતિ ન મળી. કારણ બહાર નથી, ભીતર છે. શાસ્ત્રો કહે છે કે જો માતા પિતાની એક ઈચ્છા અધૂરી રહી જાય તો સંતાનના ઘરમાં સુખ ટકતું નથી. હવે આગળ જે હું તમને જણાવવા જઈ રહ્યું છું તેની અસર એટલી ઊંડી છે કે જે પણ માતા પિતાની આ એક ઈચ્છાને સમજી લીધી તેના જીવનની દિશા બદલાઈ ગઈ. આ કોઈ સાધારણ કથા નથી, આ માતા પિતાના હૃદયમાંથી નીકળેલી પોકાર છે, જેને સાંભળ્યા વગર સંતાન સુખી નથી થઈ શકતી. એટલે પ્રેમથી બોલો રાધે રાધે અને આ પાવન કથાને અંત સુધી મન, વાણી અને ભાવથી સાંભળો. મિત્રો, ઘણા સમય પહેલાની વાત છે. એક ઘટાદાર જંગલના કિનારે વસેલું હતું એક નાનકડું ગામ. નામ હતું હરિપુર. ત્યાંના લોકો ખેતી કરતા, પશુ પાળતા અને દેવી દેવતાઓની પૂજામાં દિવસ વિતાવતા. તે ગામમાં બે ભાઈઓ રહેતા હતા. મોટાનું નામ હરિયા અને નાનાનું નામ મોરિયા. બંનેના માતા પિતા ખૂબ ધાર્મિક હતા. પિતાનું નામ ગોવિંદરામ અને માતાનું નામ સુખિયા. ગોવિંદરામ ખેતરમાં મહેનત કરતા અને સુખિયા ઘર સંભાળતી. બંને ભાઈઓને તેમને ખૂબ લાડકોડથી ઉછેર્યા હતા. હરિયા મોટો અને જવાબદાર હતો, પણ થોડો લોભી સ્વભાવનો હતો, જ્યારે મોરિયા નાનો, સરળ અને સાફ દિલનો હતો. એક દિવસ ભાગ્યની રમત રમાઈ. સુખિયા માને એક અસાધ્ય રોગે ઘેરી લીધી. ગામના વૈદ્ય આવ્યા, જડીબુટ્ટીઓ આપી, મંત્રો ભણ્યા, પણ કંઈ ફાયદો ના થયો. સુખિયા દિવસ બ દિવસ નબળી પડતી ગઈ. ગોવિંદરામે રડતા રડતા પુત્રોને બોલાવ્યા. સુખિયાએ નબળા અવાજે કહ્યું, બેટા હરિયા, બેટા મોરિયા, સાંભળો માની અંતિમ ઈચ્છા. અમે તમને એક જ ખોળામાં ઉછેર્યા છે, એક જ થાળીમાં ખવડાવવું છે. મારી ઈચ્છા છે કે તમે બંને ક્યારે અલગ ન થાઓ. જે ધન સંપત્તિ છે તે અડધી અડધી વહેંચી લેજો, પણ ભાઈચારો ક્યારે ના તોડતા. જો આ ઈચ્છા અધૂરી રહી તો તમે ક્યારે સુખી ના થાઓ. વચન આપો મને. હરિયાએ પરત કહ્યું, માં, હું વચન આપું છું. મોરિયાએ પણ માથું નમાવીને કહ્યું, માં, ક્યારે ભાઈનો સાથ ના છોડું. સુખિયાની આંખોમાં આંસુ અને ચહેરા પર સ્મિત હતું. થોડા દિવસોમાં જ સુખિયામાં આ દુનિયા છોડી ચાલ્યા ગયા. વર્ષ પછી પિતા ગોવિંદરામનું પણ અવસાન થયું. મરતી વખતે તેમણે પણ એ જ કહ્યું, બેટા, માની ઈચ્છા યાદ છે ને? તે અધૂરી ન રહેવી જોઈએ. ભાઈનો સાથ ક્યારે ના છોડતા. થોડા દિવસો પછી ગામમાં મોટો મેળો ભરાયો. હરિયાએ વિચાર્યું કે શહેરમાં જઈને વેપાર કરું. તેમણે મોરિયાને કહ્યું, ભાઈ, આપણને સંપત્તિ વહેંચી લઈએ. હું શહેરમાં વેપાર કરીશ અને તું ગામ સંભાળ. મોરિયા રાજી થઈ ગયો.
અડધું ધન હરિયાને મળ્યું અને અડધું મોરિયાને. શરૂઆતમાં હરિયાને શહેરમાં ખૂબ સફળતા મળી. તેને દુકાન ખોલી, ધન કમાઈ, પણ શહેરની ઝાકઝમાળે તેને આંધળો કરી દીધો. તેના મનમાં પાપ આવ્યું કે હું મોરિયાને અડધું ધન શું કામ આપું? તેમણે મોરિયાને પત્ર લખ્યો, ભાઈ, તું ગામમાં જ ખુશ રહે, હું અહીં સ્થાયી થઈ ગયો છું. હવે આપણને અલગ થઈ જઈએ. મોરિયાનું દિલ તૂટી ગયું, પણ તેને માતા પિતાની ઈચ્છા યાદ હતી. તેને વિનંતી કરી, પણ હરિયાએ સાંભળ્યું. ધીરે ધીરે હરિયાએ ધનિક શેઠની દીકરી સાથે લગ્ન કર્યા. તેને બે દીકરા થયા. ધન વધતું ગયું, પણ મનમાં બેચેની રહેતી. રાત્રે ઊંઘ ન આવતી. સપનામાં માતા પિતા આવીને પૂછતા, હરિયા, ઈચ્છા અધૂરી કેમ છોડી? એક દિવસ હરિયાનો મોટો દીકરો બીમાર પડ્યો. વૈદ્યો આવ્યા, પણ કોઈ ફાયદો ન થયો. નાનો દીકરો પણ નબળો પડવા લાગ્યો. વેપારમાં ખોટ જવા લાગી. હરિયા વિચારવા લાગ્યો કે શું આ માતા પિતાનો શ્રાપ છે? પણ લોભે તેની આંખો બંધ કરી દીધી હતી. બીજી તરફ ગામમાં મોરિયા એકલો હતો, પણ તે ક્યારે ભાઈને દોષ ન આપતો. તે પૂજાપાઠ કરતો અને માતા પિતાને યાદ કરતો. તેની ખેતી સારી થતી. એક રાત્રે મરિયાને સ્વપ્નમાં મા સુખિયાએ દર્શન દીધા અને કહ્યું, બેટા, ધીરજ રાખ, હરિયાનો સમય આવે છે. પણ યાદ રાખજે, માતા પિતાની ઈચ્છા તૂટે ત્યારે સંતાન ક્યારે સુખી નથી રહેતી. શહેરમાં હરિયાની હાલત ખરાબ થઈ ગઈ. મોટો દીકરો મૃત્યુ પામ્યો, દુકાન લૂંટાઈ ગઈ અને હરિયા રસ્તા પર આવી ગયો. તે ભૂખ્યો તરસ્યો જંગલમાં ભટકતો હતો ત્યારે તેને એક તપસ્વી બાબા મળ્યા. હરિયાને રડતા રડતા બધી વાત કરી. બાબાએ કહ્યું, પુત્ર, તે માતા પિતાની ઈચ્છા તોડી, ભાઈનો સાથ છોડ્યો, આ તેનું જ ફળ છે. જ્યાં મોરિયા પાસે માફી માંગ અને વચન નિભાવ, તો જ સુખ મળશે. હરિયાનું હૃદય પરિવર્તન થયું. એ ચાલીને ગામ પહોંચી. મોરિયાએ તેને જોતા જ ગળે લગાવી લીધો. હરિયા રડતા રડતા બોલ્યો, ભાઈ, મને માફ કરી દે, હું માતા પિતાની ઈચ્છા ભૂલી ગયો હતો. મોરિયાએ કહ્યું, ભાઈ, હવે બધું ઠીક થઈ જશે. બંને ભાઈઓ એક થયા એ જો આખા ગામમાં ખુશીની લહેર દોડી ગઈ. પણ હરિયાનો નાનો દીકરો કન્હૈયા હજુ પણ બીમાર હતો. મોરિયા અને હરિયા તેને ગામ લઈ આવ્યા. આખા ગામે મળીને હવન કર્યો. હરિયાએ વચન આપ્યું કે હવે તે ક્યારેય અલગ નહીં થાય. તે રાત્રે ચમત્કાર થયો. કન્હૈયાનો તાવ ઉતરી ગયો અને તે સવારે હસતો હસતો જાગ્યો. હરિયાની પત્ની પણ રડી પડી. આ માતા પિતાના આશીર્વાદ હતા. ધીરે ધીરે હરિયાનું ખોવાયેલું ધન પણ પાછું મળ્યું અને બંને ભાઈઓ સુખેથી રહેવા લાગ્યા. મિત્રો, આ કથાનો સંદેશ એ જ છે કે માતા પિતાની અંતિમ ઈચ્છા ગમે તેટલી નાની કે મોટી હોય, તેને પૂરી કરવી એ સંતાનનો પરમ ધર્મ છે. પરિવારની એકતા સર્વોપરી છે. જો ભાઈચારો તૂટે તો સુખ ગાયબ થઈ જાય છે. માતા પિતા દેવ સમાન છે. તેમની ઈચ્છાનો સન્માન કરો તો જ જીવનમાં સુખ સમૃદ્ધિ આવે છે.
મિત્રો, કથા સમાપ્ત કરતા પહેલા મારે તમને એટલું જ કહેવું છે કે તમારા એક નાના ક્લિકમાં કોઈની જિંદગી બદલવાની તાકાત છુપાયેલી છે. તો આ વિડીયોને તમારી દોસ્તોને મોકલી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. સાથે કમેન્ટમાં જય શ્રી કૃષ્ણ જરૂર લખી દેજો. ધન્યવાદ.